નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે મનોજ કુમારજી, જેમની આજે અંતિમ શ્વાસ જેમણે આજે લીધા છે અને એવું કહીશ કે જે ભારત કુમારના નામથી પ્રખ્યાત રહ્યા હંમેશાથી, કારણ કે એમના દ્વારા જે રીતે લોકોમાં દેશભક્તિની ભાવના એમના ગીતો થકી પ્રચલિત કરવામાં આવી તે હંમેશાથી લોકોને યાદ રહેશે અને એટલા જ માટે આજે પણ તેમને મનોજ કુમારથી પણ વધારે ભારત કુમારના નામથી યાદ કરવામાં આવે છે. આજે તેમણે અંતિમ શ્વાસ લીધા છે સવારે અને પીઠ અભિનેતા પરોઢીએ મુંબઈની કોકિલાબેન અંબાણી હોસ્પિટલમાં તેમણે આજે અંતિમ શ્વાસ લીધા છે, પરંતુ અંતિમ શ્વાસ સુધી તેમણે આ સિનેમા જગતમાં હંમેશાથી પોતાનું મહત્વનું યોગદાન આપ્યું છે. 87 વર્ષની વયે તેમનું આજે જ્યારે નિધન થયું છે ત્યારે દરેક વ્યક્તિ આજે શોકમાં છે, દુઃખમાં છે, કારણ કે એમના દ્વારા આપવામાં આવેલી ફિલ્મો, એમના દ્વારા આપવામાં આવેલા ગીતો જે છે કે જે આજે અને હંમેશા લોકોના દિલ પર રાજ કરશે. ખાસ કરીને ક્રાંતિ, ઉપકાર, પૂરબ ઓર પશ્ચિમ, નસીબ જેવી સુપરહિટ ફિલ્મો આજે પણ, જે ઘણા સમયથી આવેલી ફિલ્મો છે કે પણ આજે પણ લોકોના દિલ પર રાજ કરે છે. મેરે દેશ કી ધરતી ભારત કી બાત સુનાતા હું એવા ગીતો છે કે જે આજે પણ જ્યારે 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરીના દિવસે કોઈ પણ કાર્યક્રમમાં વાગે છે ત્યારે લોકોના રૂવાડા ઊભા થઈ જાય છે અને એવા ગીતો આપનાર મનોજ કુમાર આજે આપણા સૌની વચ્ચે નથી રહ્યા. એમણે આજે અંતિમ શ્વાસ લીધા છે ત્યારે તેમને શ્રદ્ધાંજલિ આપીશું અને સાથે જ તેમની આ સિનેમા જગતની જે દુનિયા રહી, તેમની જે આ સફર રહી તેના વિશે વાત કરવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાયા છે અભિનેતા FIROZ IRANI, દિગ્દર્શક SANJAY GORADIYA. આ બંનેનું સ્વાગત છે કરંટ ટોપિકમાં. સૌથી પહેલા FIROZ IRANIજી, શું કહેશો, બોલિવૂડના દિગ્ગજ એક્ટર અને સાથે જ દિગ્દર્શક કહી શકાય એવા ભારતકુમાર મનોજ કુમાર આજે આપણા સૌની વચ્ચે નથી રહ્યા. સૌથી પહેલા કઈ રીતે તમે શ્રદ્ધાંજલિ આપવા માંગશો?
સૌથી પહેલા હું એમને શ્રદ્ધાંજલિમાં એ કહેવા માંગુ છું કે એમની મારી પહેલી મુલાકાત હતી રેમનોડ લેબોરેટરી વર્લી, જ્યાં ઉપકાર પિક્ચરની પહેલી પ્રિન્ટ નીકળી હતી.
અને તે વખતે એ ફિલ્મમાં મારા મોટા બેન અરુણાબેન હતા અને અમે લોકો, હું ને મારા ફાધર, અમે બંને જ હતા. અને અમે ત્યાં ગયા ત્યારે મનોજ કુમારજીની આ ફિલ્મ ચાલતી હતી, એટલે અમે લોકો જોઈ અને એમને અમને જોવા પણ દીધી કે ભાઈ ચલો. મને કહે કે તુમ અરુણા કે ભાઈ હો ઓર આપ અરુણાજી કે ફાધર હો. એટલે અમે લોકો બેઠા, ફિલ્મ જોઈ અને ફિલ્મ જોઈને એમ થઈ ગયું કે વાહ, શું વાત છે, આ દેશભક્તિના ઉપર આવી ફિલ્મ અને જે સાચી વાતોને પ્રગટ કરતી હતી એવી ફિલ્મ. કારણ કે દેશભક્તિ પર તો ફિલ્મો આવે છે, પણ સાચી વાતોને ઘણીવાર છુપાવી દેવામાં આવે છે, પણ એમને તો એ વાત જાહેર કરેલી. અને મારે એક ખાસ કહેવાનું હતું કે ભાઈ, ખાસ કહીએ ને, ટૂંકમાં કહું તો એ ફિલ્મ જ્યારે મેં જોઈ ત્યારે મારા ફેવરિટ એક્ટર એમાં પ્રાણ સાહેબ હતા અને વિલન પહેલી વાર એમણે પોઝિટિવ રોલ કર્યો હતો અને રિયલી એક કમાલ રોલ એમણે કર્યો હતો, જે ચેન્જ ઓવર એમણે આપ્યું હતું.
જી.
વાહ વાહ વાહ! અને એ એમનામાં હિંમત હતી કે આટલી જબરદસ્ત ઇમેજ સાથે પ્રાણ સાહેબની વિલન તરીકે, અને એમને આ રીતે પહેલી વાર મનોજ કુમાર સાહેબ એમની પોતાની પહેલી ફિલ્મમાં રિસ્ક ઉઠાવીને આવા પોઝિટિવ રોલમાં લઈને આવ્યા, એટલે કહેવું પડે વાહ સાહેબ વાહ. અને મારે તો ખાસ એમના માટે એટલું જ કહેવું છે કે મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી. પછી કહીએ ને કે જિસ દેશ કા બચપન ભૂખા હો ફિર ઉસકી જવાની ક્યા હો. આવી આવી વાતો જે એમણે મૂકી છે સાહેબ, વાહ વાહ. એમના માટે તો હું એટલું જ કહીશ કે ભાઈ, એમના જેવા ખેલદિલ અને એમના જેવા સારા ટેકનિશિયન એક્ટરો પાસે સારું સારું કામ કઢાવવું, આ વાતમાં તો એમનો કોઈ જવાબ નહોતો. અને મને નવાઈની વાત એ લાગે છે કે એમને મારા ફાધરને તો પૂછ્યું કે આપકો ફિલ્મ કેસી લગી, પણ એમને મને પણ પૂછ્યું when I was only 16 or 17 year.
જી. એટલે એમનો સ્વભાવ બહુ જ સરળ કહી શકાય છે ફિરોજી, કારણ કે તમે તો તમને સ્વભાવનો પણ અનુભવ થયો.
બહુ જ સરળ હતો. અને હા, અને એમને મને પૂછ્યું કે તુજે કેસી લગી, ત્યારે મેં કીધું કે મુજે ભી અચ્છી લગી. તો he was so happy કે ચલો ભાઈ, યંગ ક્રાઉડને બી આ ફિલ્મ ગમે છે, સમજ્યા ને?
જી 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 બિલકુલ.
મને ખાસ, હા,
એમની ફિલ્મો જ એવા એ સમય એવી હતી કે જ્યારે આજે પણ એમની ફિલ્મો કદાચ ચાલતી હોય ને અમે જોઈએ ને તો એવું લાગે કે એ સમય પણ અને આજે પણ યુવાનોને પસંદ આવે એવી ફિલ્મો તેમના દ્વારા આપવામાં આવી છે.
યસ યસ, ડેફિનેટલી.
જી જી જી. સંજયભાઈ, વાત કરીએ એમના સ્વભાવની સાથે સાથે એમની પર્સનાલિટીની. એવો સમય હતો ને કે ત્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ હીરો હોય ત્યારે એમની અલગ જ એક પર્સનાલિટી જોવામાં આવે અને એ સમયે એમની જે સફરની શરૂઆત હતી ને ત્યારે મેં જેવું સાંભળ્યું છે કે એ બહુ જ સામાન્ય વ્યક્તિ હતા, કામ માટે ત્યાં ગયા હતા અને લાઇટો ઉપાડવાની હોય ને ત્યાં એ કામ એમણે કંઈક કર્યું હતું અને હીરો આવે ને એ પહેલા કંઈક લાઇટની ટેસ્ટિંગ કરવામાં આવતી હતી, એમાં મનોજ કુમાર ઉભા રહી ગયા હતા અને ત્યારે દિગ્દર્શકને એમનો જે ચહેરો છે એટલો આકર્ષક લાગ્યો હતો કે એમણે 1957ની ફિલ્મ ફેશનમાં તેમને એક નાનકડો રોલ આપ્યો હતો અને એમાં એ હિટ થઈ ગયા હતા. શું કહેશો તેમની એ આવી એક અટ્રેક્ટિવ પર્સનાલિટી માટે?
મનોજ કુમારજીનો જન્મ પાકિસ્તાનમાં અબોટાબાદમાં થયો હતો. આ એક કુખ્યાત શહેર છે જ્યાં લાદેનને મારી નાખવામાં આવ્યો હતો, એ ત્યાં છુપાયેલો હતો.
જી.
એમનું ફેમિલી ત્યારબાદ મુંબઈ આવ્યું, ઇન્ડિયા આવ્યું, મુંબઈમાં આવ્યું. અને આપણ લોકો બધા ભૂલી જઈએ છીએ, પણ મનોજ કુમાર સાહેબને પદ્મશ્રી એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. એમને દાદા સાહેબ ફાળકે એવોર્ડ પણ મળ્યો હતો.
જી, બિલકુલ બિલકુલ.
અને જો હું મારી વાત કરું તો હું એમને જીવનમાં ક્યારેય મળ્યો નથી, પણ એમની ફિલ્મો થકી એમને મેં ખૂબ માણ્યા છે ને ખૂબ જોયા છે કે એમની પર્સનાલિટી કેવી હશે એની કલ્પના તમે કરી શકો.
વાહ.
શહીદ ફિલ્મ જે હતી એ તો મેં બહુ વર્ષો પછી જોઈ, પણ ઉપકાર મેં 1967માં ઉપકાર આવી ત્યારે મારી ઉંમર લગભગ 8 વર્ષની હતી. એટલે ઉપકાર મેં ખેતવાડીમાં રીરનમાં ઓલ્ફ્રેડ ટોકીઝમાં મેં જોઈ હતી, જ્યારે હું લગભગ 12-13 વર્ષનો હોઈશ, અને મને
ઓ.
ઓ.
એટલી મજા આવી હતી એ ઉપકારમાં. અને એ ઉપકારની હજી મને એક વાત યાદ છે કે આખી ફિલ્મની જે શરૂઆત જે થાય છે ને એ બ્લેક એન્ડ વ્હાઇટથી થાય છે. અને મને પેટમાં ફાર પડી કે આયા, આખી ફિલ્મ મારે બ્લેક એન્ડ વ્હાઇટમાં જોવાની છે, હું તો કલર ફિલ્મ સમજીને ગયો હતો. એનો એ વખતે આપણે કેટલું વળગણું.
સંજયભાઈ, તમને ખ્યાલ છે કે એવું પણ જાણવા મળ્યું છે સંજયભાઈ કે આ જે તમે ઉપકાર ફિલ્મની વાત કરી રહ્યા છો 1967માં આવી, એ સમયે લાલ બહાદુર શાસ્ત્રીજીની વિનંતી પર બનાવવામાં આવી હતી આ ફિલ્મ.
હા, એના પર આવું છું, હું એના ઉપર જ આવું છું બેન.
જી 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 બિલકુલ.
કે વાત એમ હતી કે એની પછી એ લગભગ અડધો કલાક ફિલ્મ ચાલે છે બ્લેક એન્ડ વ્હાઇટમાં, અને પછી ઇન્ડિયાને આઝાદી મળે છે ને પછી ફિલ્મ રંગીન થાય છે. ઓહો હો, હવે આજે છે ને આ બેન આ સાપેક્ષવાદની વાત છે. તમે જ્યારે અડધો કલાક સુધી બ્લેક એન્ડ વ્હાઇટમાં ફિલ્મ બતાડો ને પછી ઇન્ડિયા આઝાદ થાય અને કેવું રંગીન થઈ ગયું આખું ઇન્ડિયા, એ જે વાત હતી ને એ બહુ બહુ ઇન્ટેલિજન્ટ વ્યક્તિ હતા મનોજ કુમાર સાહેબ.
અલગ જ ટ્રાન્સફોર્મેશન.
યસ.
આશા પારેખે કહ્યું હતું કે મનોજ કુમાર ખૂબ ઇન્ટેલિજન્ટ હતા, એમની સમજણ જે હતી ને સિનેમા માટેની અદ્ભુત હતી અને સંવેદનશીલ પણ હતા.
યસ.
હું તમને એક કિસ્સો કહું, શહીદ ફિલ્મ માટે નેશનલ એવોર્ડ મળ્યો હતો ત્યારે મનોજ કુમાર એ નેશનલ એવોર્ડ લેવા માટે એમની ભગતસિંહની મધરને લઈને ગયા હતા અને એ એવોર્ડ એમની મધરને અપાવ્યો હતો. અને ઉપકાર ફિલ્મમાં તો આપણને એક કિસ્સો ઘણા બધાને ખબર જ છે કે લાલ બહાદુર શાસ્ત્રી એમને કહ્યું કે જય જવાન જય કિસાન ફિલ્મ, એના મારો જે નારો છે જય જવાન જય કિસાન, એના પરથી તમે ફિલ્મ બનાવો. અને મનોજ કુમાર સાહેબને છે ને તે ફ્લાઇટનો ફોબિયા હતો, એ ક્યારે પણ પ્લેનમાં પ્રવાસ નહોતા કરતા, એટલે દિલ્હીથી રાજધાની એક્સપ્રેસમાં તેઓ આવતા હતા અને દિલ્હીથી બેઠા અને મુંબઈ ઉતર્યા ત્યાં સુધીમાં એમને ઉપકારની આખી કહાની લખી નાખી હતી, આખી વાર્તા એમણે લખી નાખી હતી.
નહોતા કરતા, જી.
અને એક બીજી વાત તમને હું કહું કે મનોજ કુમાર સાહેબને ગોલ્ડ માઇન કરીને પણ કહેવાતું હતું.
જી બિલકુલ.
ગોલ્ડ માઇન એટલે સોનાની ખાણ. હવે તમે જો એમની ફિલ્મોગ્રાફી તમે જોશો ને તો ઉપકાર, પૂરબ ઓર પશ્ચિમ, રોટી કપડા ઓર મકાન, શોર, ક્રાંતિ, આ પાંચ ફિલ્મો મિત્રો, આ પાંચ ફિલ્મો જે છે ને અત્યારની 500 કરોડની ફિલ્મમાં આવે ને એ પ્રકારની આ પાંચ ફિલ્મો ગણાય.
હા,
અને એ વખતે રીરનમાં પિક્ચરો બહુ ચાલતી, કારણ કે ત્યારે વિડીયો ને બધું આવ્યું નહોતું, તો એ વખત સેટેલાઇટ ટીવી આવ્યા નહોતા ત્યારે કે
કરેક્ટ
જી બિલકુલ.
ટીવી પર રિલીઝ થાય. તો આ પાંચ ફિલ્મો આખા દેશમાં જ્યારે પણ કોઈક ડિસ્ટ્રીબ્યુટરને કડકી લાગે એટલે આ મનોજ કુમારની ફિલ્મ આપી દે કોઈને, એટલે પૈસા આવી જાય. તો એ એમની ફિલ્મોને ગોલ્ડ માઇન ગણતા હતા. અને
કરેક્ટ.
જી બિલકુલ.
તમે એમની, હા સોરી,
એટલે એક એવું કોન્ફિડન્સ કે એમની ફિલ્મ હશે ને એટલે એ ચોક્કસપણે કમાણી કરશે, લોકોને પસંદ આવશે જ, એવી ઇન્ટેલિજન્સી એમની હતી, એવી પર્સનાલિટી એમની હતી. ફિરોજભાઈ, અત્યારે સંજયભાઈ જે શહીદની વાત કરી તો કદાચ આપને યાદ હોય તો છે ને, એમની આ પ્રકારની ફિલ્મો એટલે કે દેશભક્તિની ફિલ્મો માટે એમને હંમેશા બહુ જ યાદ કરાશે.
હા, યા યા, યસ યસ,
ઇવન એ ફિલ્મમાં એમણે સ્વતંત્રતા સેનાની શહીદ ભગતસિંહની જે ભૂમિકા ભજવી હતી એ આજે પણ લોકોને યાદ.
હા,
એ પછી એમના પર ઘણી ફિલ્મો બની, પણ કદાચ એ એક માર્કેબલ ફિલ્મ અને એક એવો રોલ કે જે એમણે એ અદા કર્યો, જે ભૂમિકા એમણે અદા કરી, એ આજે પછી ફરી ક્યાંય જોવા આપણને નથી મળતી.
યસ,
ઇવન એ ફિલ્મના જે ગીતો હતા, એ વતન એ વતન હમકો તેરી કસમ, સરફરોશી કી તમન્ના, આજે પણ એ ગીતો આપણને બહુ જ યાદ આવે છે કે અને દરેકે જે સ્વતંત્રતા દિવસ હોય કે પછી પ્રજાસત્તાક દિવસ હોય, એમાં જે કાર્યક્રમો હોય છે એ કાર્યક્રમોમાં આજે એ ફિલ્મના ગીતો આપણને સંભળાય છે. ફિરોજભાઈ.
જી જી. અને મને ખાસ એ કહેવાનું હતું કે એ જમાનામાં એમ કહેવાય છે કે રાજ સાહેબને એમને ફિલ્મ દેખાડી હતી, રાજ કપૂર સાહેબ, અને રાજ કપૂરે ઉઠીને ક્લેપ વગાડી હતી જ્યારે પિક્ચર પૂરી થઈ ત્યારે.
હમ હમ
આઈ થિંક મીડિયામાં પણ ક્યાંક આવ્યું હશે, તમે સર્ચ કરજો કે વાહ, ક્યા ફિલ્મ બનાવી હૈ ઇસને.
હમ
અને એ રાજ સાહેબને બહુ જ માનતા, એમને હંમેશા પગે લાગતા કે એઝ અ મેકર, સમજ્યા ને? તો આ જે હતી ને વાત એ મને હજી થોડી થોડી યાદ છે. મને ખાસ એ કહેવાનું છે કે આવી ફિલ્મો દેશભક્તિ પર એ જમાનામાં અને આટલા સરસ મેસેજ સાથે આપી ગયા કે जिस देश का बचपन भूखा हो फिर उसकी जवानी क्या होगी. એણે લોકોમાં એક ચેતના જગાડી અને લોકોમાં એમ થયું કે આપણે કંઈક કરવું જોઈએ. અને એટલા જ માટે આજે આપણો ભારત બહુ આગળ નીકળી ગયો. અને મારે તો એટલું જ ખાસ કહેવાનું છે કે રાત પછી રાત ન થાય અને મનોજ કુમારજીની વખાણ સિવાય બીજી કોઈ વાત ના થાય, બસ.
વાહ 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 વાહ, જી બિલકુલ બિલકુલ બિલકુલ. સંજયભાઈ, મેરે દેશ કી ધરતી સોના ઉગલે આ ગીત એટલું લોકપ્રિય થયું હતું. આજે પણ જ્યારે આ ગીત વાગે છે ને ત્યારે લોકોના રૂવાડા ઉભા થઈ જાય છે ને અંદરની દેશભક્તિને જગાડી દે એવું ગીત, કે જે ગીત પછી અને જે ફિલ્મ પછી, જે ઉપકાર ફિલ્મ કે જે એ સમયની સૌથી લોકપ્રિય ફિલ્મ બની હતી, સૌથી મોટી ફિલ્મ હતી, અને પછી જ મનોજ કુમારજીને ભારત કુમાર આ નામ આપવામાં આવ્યું હતું. શું કહેશો એ ગીત માટે, મેરે દેશ કી ધરતી સોના ઉગલે, કે આજે પણ જ્યારે આપણે સાંભળીએ છીએ ત્યારે દેશભક્તિની કેવી ભાવના પ્રજ્વલિત થાય છે?
પહેલા તો એ છે કે આ ગીત માટે તમે જ્યારે વાત કરો ને ત્યારે એ ગીતના લખનાર અને એ ગીતને સ્વરબદ્ધ કરનાર કલ્યાણજી આનંદજી અને મેરે દેશ કી ધરતી સોના ઉગલે ગીતના ગીતકારનું નામ મને અત્યારે યાદ નથી, પણ બંનેને યાદ કરવા જોઈએ, કારણ કે એ સફળતા સંગીતકારની અને ગીતકારની પણ છે. આ પહેલી વાત. પણ બીજી વાત મારે તમને કહેવી છે કે તેઓ ભારત કુમારની ઇમેજમાં એવા અટવાઈ ગયા હતા કે ત્યારબાદ એમને ખૂબ બધી એવી ફિલ્મો કરી જે સુપરહિટ થઈ કે જેમાં ભારત કુમાર નહોતા બન્યા.
જી બિલકુલ.
એમાં અમુક જગ્યાએ ક્રિમિનલ બન્યા હતા, અમુક જગ્યાએ તેઓ કોઈક બીજી ભૂમિકા કરતા હતા. એવી ફિલ્મો અને એવી ફિલ્મમાં એમને ઘોસ્ટ ડિરેક્શન કર્યું હતું. જેમ કે સંન્યાસી ફિલ્મ છે, તો સંન્યાસી ફિલ્મના બધા જ ગીતો આપણને મોડે છે. બૈમાન ફિલ્મ જે છે એના ગીતો આપણને મોડે છે. પહેચાન, 10 નંબરી, આ બધી ફિલ્મોનું ઘોસ્ટ ડાયરેક્શન મનોજ કુમાર સાહેબે કર્યું હતું ને આ બધી ફિલ્મો સુપરહિટ થઈ હતી.
એક્ઝેક્ટલી.
પણ આ બધી ફિલ્મો તમે જોશો ને તો એ ભારત કુમારની ઇમેજથી વિપરીત હતી.
જી બિલકુલ.
હા,
એટલે એમણે એ કરી બતાવ્યું હતું કે બધી જ રીતના રોલ કરી શકે છે, સાબિત કરી બતાવ્યું હતું. અને એટલા એવા જ એ અભિનેતા હતા કે ન માત્ર એક છબી જો કે એમને ભારતકુમાર તરીકે યાદ આજે પણ કરવામાં આવે છે, પણ એમણે દરેક રીતના રોલ કર્યા છે. ફિરોઝજી, શું કહેશો? દરેક રીતના રોલ કરનાર મનોજ કુમાર, એની સાથે સાથે ન માત્ર અભિનેતા પણ આપણે જ્યારે મનોજ કુમારજીની વાત કરીએ ને ત્યારે એમણે દિગ્દર્શક તરીકે પણ, શ્રેષ્ઠ વાર્તા લખનાર પણ અને શ્રેષ્ઠ સંવાદ માટે પણ એમને આ જે ફિલ્મ ઉપકાર, એને માટે એમને આ ચારે ચાર ફિલ્મફેર એવોર્ડ જીત્યા હતા. એટલે તે બધું જ કરી શકતા હતા એવું કહી શકાય છે, ફિરોઝજી.
જી જી જી, 100%. અને એક વસ્તુ મને બરાબર ખાસ કહેવી છે કે જે એમ કહીએ ને કે આર્ટ, કલા એ બધામાં નથી હોતી. નહીં તો આજે દુનિયામાં જેટલા બીજા ટેકનિશિયન્સ છે, ડોક્ટર્સ છે અને આ બધા છે, એ પ્રમાણે આજે દુનિયાના અંદર એક્ટર્સ હોય, આપ સમજ્યા ને? પણ એવું છે નહીં.
જી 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 બિલકુલ.
એટલે મારે ખાસ ખાસ એ કહેવું છે, કારણ સોરી આ ડિસ્ટર્બન્સ થયું because I mean out of Bombay.
G G G G જી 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 જી
અને હા, પણ મારે ખાસ એ કહેવાનું હતું કે મનોજ સાહેબનું જે થિંકિંગ હતું એ બહુ કમાલ હતું. એક્ટર તરીકે બી એમણે જે અત્યારે ઘોસલી જે ફિલ્મો એમને કહી કે ડાયરેક્ટ કરી છે સંજયભાઈએ, તો એની બાબતમાં તો મને વધારે ખબર નથી, કારણ કે એ બધી ફિલ્મો સાથે તો હું સંકળાયેલો નહીં. પણ મારે ખાસ એ જણાવવાનું છે કે એક્ટર એટલે struggle, struggle and only struggle. સમજ્યા ને? પેલી એક કહેવત છે ને કે સાવ અજાણી વાટે મારે આગળ જાવું છે, પથ્થરમાં પણ ફૂલ ખીલવવા પાણી પાવું છે. તો આ
જી, અને એમાં પણ જયારે ફિરોઝભાઈ એ સમયની વાત હોય ને, આજે તો એક્ટર અને એક્ટ્રેસ એ લોકોની ડેફિનેશન જ બદલાઈ ગઈ છે, પણ એ સમયની કંઈક અલગ ડેફિનેશન, ખૂબ જ સ્ટ્રગલ કરવું પડતું અને એક એ લોકો હંમેશા બહુ ડાઉન ટુ અર્થ જોવા મળતા.
જી
અને એમાં પણ જયારે વાત મનોજ કુમારની હોય ત્યારે એમના સ્વભાવમાં તો બહુ જ સાદગી જોવા મળતી હતી.
જી જી
એક હીરોની પર્સનાલિટી એમનામાં હતી, બહુ જ અટ્રેક્ટિવ એમનો ફેસ હતો અને ડાયલોગ ડિલિવરી જ એમની જોવા મળતી હતી, પણ છતાં પણ એમનો સ્વભાવ અને એમનો નેચર બહુ જ ડાઉન ટુ અર્થ જોવા મળ્યો છે, ફિરોઝભાઈ.
બહુ ડાઉન ટુ અર્થ, બહુ ડાઉન ટુ અર્થ. અને કોઈ પણ એમને હમણાં મને યાદ નથી કયા એક એવોર્ડ ફંક્શનમાં હું ગયો હતો, તે વખતે એવોર્ડ ફંક્શનમાં હું એમને મળ્યો અને ત્યારે મેં મારું ઇન્ટ્રોડક્શન આપ્યું કે મેં અરુણાજી કા ભાઈ હું, આમ તેમ.
હમ
તો બહુ પ્યારથી મને મળ્યા, મારા અહીંયા ગાલ ઉપર હાથ બી લગાડ્યો. શું મને કે અરુણા કો મેરી યાદ દેના, સમજ્યા ને?
હમ હમ
એટલે he was very down to earth. એટલે એવું નહોતું કે એમને જઈને મળવામાં બીક લાગતી કે એમની આજુબાજુ બધા બોડીગાર્ડ્સ આજે જે જોવા મળે છે એવા કોઈ બોડીગાર્ડ પણ નહોતા.
સમજ્યા ને?
જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
હા, તો એ really hats off to him.
જી
અને હું તો એમ જ કહીશ કે એવા એમના દાખલા લઈ અને આજના ફિલ્મ મેકર્સ જો ખાલી ફિલ્મ બનાવે ને તો પણ સક્સેસફુલ થઈ જાય.
જી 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 સંજયભાઈ, અરે જેમને આપણે લેજેન્ડરી કહી શકીએ છીએ એવા એક્ટર, એમને તમે એઝ અ વ્યુઅર વધારે શેમાં તમને પસંદ કર્યા? એઝ અ જો ડિરેક્ટર વાત કરીએ, એઝ અ એક્ટર વાત કરીએ કે પછી એમના ગીતો, આપને શું વધારે પસંદ આવ્યું સંજયભાઈ?
મને એક્ટર મનોજ વધારે ગમ્યા.
ઓકે.
કેવું હોય છે પિનલબેન, આમાં શું હોય છે કે ડિરેક્શન કરવું અને ડિરેક્શન દેખાડવું, કે શું ડિરેક્શન છે, આ મનોજ કુમારમાં હતું.
હમ હમ
એટલે કોમન ઓડિયન્સ કે ચલા ક્યાં
એની માટેનું બેસ્ટ એક્ઝામ્પલ સંજયભાઈ જો તમારે આપવું હોય તો? ઓકે, ફર્સ્ટ એક્ઝામ્પલ તમે આપ્યું કે અડધી ફિલ્મ જે બ્લેક એન્ડ વ્હાઇટમાં ચાલી અને દેન પછી જે ફિલ્મ કલરફુલ થઈ, એ બહુ જ એક બેસ્ટ એક્ઝામ્પલ છે. એ સિવાય જો તમને કોઈ એવું એક્ઝામ્પલ યાદ આવતું હોય?
જો તમે એમના બધા ગીતો જોશો ને, તમે ધારો કે એક પ્યાર કા નગમા હે, તમે શોરનું તમે ગીત જોશો ને, તો એમાં એમણે મિરર ઇમેજનો ઉપયોગ કર્યો છે.
જી
એ વખતે ટેકનોલોજી એટલી આપણી બધી આગળ નહોતી વધી ગઈ, તો એ જે એમણે કર્યું, તો આ પ્રકારના જે ડાયરેક્શન જે હતા ને, જે જેમ કે શોરમાં જે સાયકલ ઉપર પેલો એક અઠવાડિયું સાયકલ ચલાવતો રહેશે તો આટલા રૂપિયા મળશે, એ રૂપિયામાંથી એના દીકરાનું ઓપરેશન થશે અને એના ગળાનું ઓપરેશન થશે, દીકરો બોલવા લાગશે.
જી બિલકુલ બિલકુલ, યસ. હમ હમ હમ
આ બાજુ દીકરો બોલવા લાગ્યો ને એક એક્સિડન્ટમાં જે મનોજ કુમાર જે એમને છોકરાના પિતા હતા એ બેરા થઈ જાય છે. હવે આ જે વાત જે છે ને જક્સ્ટા પોઝિશન, બહુ અદ્ભુત વાત છે આ.
હમ હમ
અને હું અહીંયા તમારી સાથે જો મારે છે ને આપણા દર્શકોને અમુક ટ્રિવિયાસ કહેવા છે, અમુક કે ભાઈ મનોજ કુમાર એમનું સાચું નામ નથી, એમનું નામ હરિશંકર ગોસ્વામી નામ છે. મનોજ કુમાર નામ કેમ પડ્યું?
જી
એ દિલીપ કુમારના બહુ મોટા ફેન હતા. દિલીપ કુમાર, રાજ કપૂર, આ બધાના બહુ મોટા ફેન હતા.
જી બિલકુલ.
એક ફિલ્મ હતી શબનમ, દિલીપ કુમારની એ જમાનામાં આવેલી, એમાં એ પાત્રનું નામ મનોજ હતું અને એ વખતે મનોજ નામ આટલું કોમન નહોતું. તો એણે કહ્યું કે હું જ્યારે પણ ફિલ્મ એક્ટર બનીશ ત્યારે હું મારું નામ મનોજ કુમાર રાખીશ, અને આ રીતે એમનું નામ મનોજ કુમાર પડ્યું.
અને સંજયભાઈ એમના ફેન હતા અને સૌથી મોટી વાત કે મનોજ કુમારે દિલીપ કુમારને તેમની નિર્દેશિત ફિલ્મ ક્રાંતિમાં નિર્દેશિત કર્યા હતા. આ એક બહુ જ મોટી વાત કહી શકાય કોઈ પણ વ્યક્તિની.
એ પિનલબેન, વાત શું છે ખબર છે કે માણસના બધા સપનાઓ પૂરા થતા નથી, પણ મનોજ કુમાર સાહેબ માટે એટલું કહીશ કે એમના બધા સપનાઓ પૂરા થયા.
પૂરા થયા છે. જી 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 જી
મનોજ કુમાર સાહેબ રાજ કપૂરના ફ્રેન્ડ હતા. એમણે મેરા નામ જોકરમાં રાજ કપૂર સાહેબના દિગ્દર્શન હેઠળ કામ કર્યું. મનોજ કુમાર દિલીપ કુમાર સાહેબના ફેન હતા. એમણે આદમીમાં મનોજ કુમાર સાહેબે દિલીપ કુમાર સાથે કામ કર્યું અને ક્રાંતિમાં દિલીપ કુમારને ડિરેક્ટ પણ કર્યા. આ બધા સપનાઓ છે બેન.
જી બિલકુલ. એ તો એનાથી પણ બહુ જ મોટી વાત, એનાથી વધુ વધુ મોટી વાત શું હોઈ શકે કે જેમના ફેન હોઈએ આપણે તેમને પોતાની નિર્દેશિત ફિલ્મમાં એમને કામ કરાવીએ, એ બહુ જ મોટી વાત કહી શકાય છે.
હા હા, વાહ.
ઓકે, હવે સમય બહુ જ ઓછો છે આપણી માટે, કારણ કે મનોજ કુમારજી વિશે જેટલી પણ વાત કરીએ ને કદાચ આપણને ઓછી જ લાગે આટલા સમયમાં. છતાં પણ ફિરોજજી, શું કહેશો અંતમાં, એક કલાકાર તરીકે એમનામાંથી શું શીખવા જેવું, કઈ રીતે એમને દિલથી શ્રદ્ધાંજલિ આપશો ફિરોજજી?
હું એમને શ્રદ્ધાંજલિ આપીશ કે એ તો હતું જ એમનામાં, એક્ટિંગ હતી એમનામાં.
જી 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 જી
બધાની પોતપોતાની સ્ટાઇલ હોય છે, એને એ પોતાની સ્ટાઇલથી કરતા હતા, પણ એ એઝ એ ડાયરેક્ટર એ જમાનાની તમે ફિલ્મ આ ઉપકાર કે એ કાઢીને જુઓ, એમણે એક શોટમાં લાંબા લાંબા શોટ લીધા છે, એક જ કેમેરાને મુવમેન્ટ આપી આપીને.
જી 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 જી
અને એ જમાનામાં એવી ટેકનિક બહુ ઓછા લોકો યુઝ કરતા હતા. આજે તમે જુઓ તો 100 100 શોટ્સ લેવાય છે, એના કટિંગ કરે.
જી બિલકુલ. જી બિલકુલ. એટલે એક જ કટમાં કઈ રીતે મહેનત થકી પોતાની કલાને પ્રદર્શિત કરવું એમનામાંથી શીખવા જેવું છે.
હા, અને
જી, થોડો સમય આપણી પાસે ઓછો છે.
હા હા,
સંજયભાઈ, આપ પણ કઈ રીતે દિલથી શ્રદ્ધાંજલિ આપશો અને શું શીખવા જેવું આપને લાગે છે, શું કહેશો અંતે?
મારી શ્રદ્ધાંજલિ એમના માટે એ છે કે તેઓએ એમના સમયમાં ખૂબ સારી સારી ફિલ્મો બનાવી અને અમુક ખરાબ ફિલ્મો પણ બનાવી. અને શ્રદ્ધાંજલિ રૂપે હું મારા નવા કલાકારોને, ઉગતા કલાકારોને, અત્યારના જે કલાકારો છે બધાને મારે કહેવું છે કે જે ચડે છે તે પડે છે, કશું જ શાશ્વત નથી આ દુનિયામાં.
જી જી બિલકુલ બિલકુલ બિલકુલ.
correct.
તમારો સમય પૂરો થાય તો ત્યારે તમારે પ્રેમથી તમારે રિટાયર થઈ જવાનું.
જી બિલકુલ. જી બિલકુલ. અને એ મનોજ કુમારજીએ કર્યું.
તો એ એમણે કર્યું અને એ એમણે કર્યું અને આજ મારી એમને મોટી શ્રદ્ધાંજલિ છે કે તમે આઉટ થઈ જાઓ પછી ક્રીઝ પર ઊભા નહીં રહેવાનું, પેવેલિયનમાં જઈને બેસી જવાનું, જે એમણે કર્યું.
જી. અને ત્યારે જ કદાચ તમને બહુ જ સારી રીતે યાદ રાખવામાં આવે છે. ક્યારે એવો મોકો ના આપવો કે જે તમારો અંતિમ દિવસ કે તમારો અંતિમ સમય હોય ને એ કંઈક ખરાબ છાપ છોડીને જાય, કે તમારી જે સક્સેસ હોય ને એ સક્સેસ સમયે તમારો સમય જાય ને ત્યારે તમારે પીઠ છોડી દેવી જોઈએ. અને મનોજ કુમારજીએ કર્યું હતું ને એમાંથી સૌથી મોટી એમના જીવનમાંથી શીખ લેવા જેવી છે. તો આજે હવે આ કાર્યક્રમને આપણે સમાપ્ત કરીએ છીએ. ફિરોઝજી, સંજયજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you Pinal.
Thank you, thank you.
આજે વાત કરી છે મનોજ કુમારજીએ, જ્યારે આજે અંતિમ શ્વાસ લીધા છે ત્યારે તેમને દિલથી શ્રદ્ધાંજલિ આપવાનો પ્રયાસ કર્યો છે અને સાથે જ દેશપ્રેમની ભાવનાને પડદા પર લાવનાર જે પ્રથમ એક્ટર અને સાથે જ એક એવા દિગ્દર્શક હતા તેઓ કે જેમનું ખૂબ જ મહત્વનું યોગદાન છે આજે સિનેમા જગતમાં, એટલા જ માટે આજે તેમને દિલથી શ્રદ્ધાંજલિ આપી છે gujaratnews થકી પણ. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.